વલસાડના મરલા ગામે આવેલા નવનિર્માણ વિદ્યાલય યુવક પ્રગતિ મંડળ કુમાર છાત્રાલયમાં 17 વર્ષીય અભ્યાસ કરતો વિદ્યાર્થી નારિયેળીના વૃક્ષ ઉપરથી નીચે પટકાતા સારવાર દરમિયાન ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં મોત. વલસાડના મરલા ગામ ખાતે આવેલી નવનિર્માણ વિદ્યાલય યુવક પ્રગતિ મંડળ મરલા કુમાર છાત્રાલયમાં અભ્યાસ કરતા 17 વર્ષીય રોહિતભાઈ કાળુભાઈ સાવડેભાઈ ખાને, જેઓ આજરોજ સવારે છાત્રાલયના કમ્પાઉન્ડમાં આવેલા નારિયેળીના ઝાડ ઉપર નારિયેળ પાડવા માટે ચડ્યો હતો, જે દરમિયાન તેનો પગ લપસી જતા તે નીચે પટકાયો હતો, જેના કારણે તેને ઈજા પહોંચતા આસપાસના છાત્રાલયના વિદ્યાર્થીઓ અને ગૃહ માતા તેમજ ગૃહપતિ દોડી આવ્યા હતા અને સારવાર હેઠળ 108 મારફતે વિદ્યાર્થીને ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે વિદ્યાર્થીનું સારવાર મળે તે પહેલાં જ ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ પરિવારને કરવામાં આવતા પરિવાર ઘટના સ્થળે પહોંચી અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. લાશને પીએમ કરાવી અકસ્માત મોત અંગે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.